આજે ખાસ મારા વલસાડના પત્રકાર મિત્રોને બોલાવવાનો મારો ઇન્ટેન્ટ એ છે કે આ આગામી એકવીસમી ફેબ્રુઆરીના રોજ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન દસમા વર્ષનું દસ અ, લગ્નની તૈયારી અમે કરી રહ્યા છે. એમાં આજ સુધીમાં બારસો ને દસ દીકરીને અમે પરણાવી ચૂક્યા છે. આ વર્ષે લગભગ સોથી એકસો ને એકવીસ કપલના અમે અ, લગ્ન કરાવવામાં આવનાર છે. તેની તેના સંદર્ભમાં એના લાભાર્થે એક ભાગવત સપ્તાહનું પણ આયોજન કરવામાં આવેલું છે. આપણા અ, ધરમપુરના દાદા પ્ર- શરદભાઈ વ્યાસ એ ભાગવત કથાના નિષ્ણાત છે. એમના અ, ના સાનિધ્યમાં એમના અ, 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 હસ્તે એ મારા નિવાસ સ્થાને એક ભાગવત સપ્તાહ નિર્માણ કરવામાં આવ્યું છે. એના એના સંદર્ભમાં પણ આજે ભગવત પત્રકાર પરિષદ બોલાવી છે. ખાસ મારી પત્રકાર મિત્રોને એ એટલા માટે બોલાવવામાં આવ્યો છે કે તે દર વર્ષે તમે પત્રકાર પરિષદ હું બોલાવું છું આના સંદર્ભમાં અને તમે ખૂબ સારા ન્યૂઝ આપે, જેથી કરીને મારું વ્યવસ્થિત આયોજન થાય છે અને વ્યવસ્થિત લોકોને ઘર સુધી ને જાણકારી મળે છે કે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન આ સ્થળે થઈ રહ્યા છે. આમ તો એંસી કપલના ઓલરેડી નોંધણી થઈ ચૂકી છે. હજુ દોઢ મહિનો છે, એટલે આવનારા દિવસોમાં અમે એકસો એકવીસ સુધી લેવાના છે. બાકી બાકી વધારે પડતા લેવાના નથી. એટલે ખાસ કરીને આ આ જ ઇન્ટેન્સમાં પત્રકાર પરિષદ બોલાવવામાં આવી છે.
ભરતભાઈ, લગ્નમાં લગ્નની તારીખ કઈ છે અને સ્થળ કયું છે?
એકવીસમી ફેબ્રુઆરી ને શનિવાર આવે છે. સ્થળ છે ગુંદલાવ ખાતે, જે કેરવેલ છે એની બાજુમાં. હમણાં આનંદ મેળો જે ચાલી રહ્યો છે, અમારા કન્વીનર શ્રી નીતિનભાઈ ની તાકી ટીમ, સર્વ ટીમ ત્યાં આ કામ કરશે. એટલે ગુંદલાવ ખાતે આ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું સ્થળ છે.
આ આ સમૂહ લગ્ન જે છે તેમાં વિશેષ મહેમાન તરીકે કોણ આવે?
વિશેષ મહેમાન તરીકે દર વર્ષે આજ સુધી, ગયા વર્ષે તો કોઈ મંત્રી બીજા સીએમ નથી આવ્યા, પણ આજ સુધી જેટલા સીએમ બન્યા છે ગુજરાત સરકારના મુખ્યમંત્રી આનંદીબેન હોય કે વિજય રૂપાણી હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, બીજા હર્ષ સંઘવી હોય, બધા જ આવી કે સી આર પાટીલ સાહેબ અધ્યક્ષ છે, બધા આવી ચૂક્યા છે. આ વર્ષે પણ મુખ્યમંત્રીને મેં આમંત્રણ આપ્યું છે અને ખાસ કરીને વિશેષ ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, બેમાંથી કોઈ પણ એક મુખ્યમંત્રી તરીકે આપણે આ શોભા વધારશે. નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને આ વલસાડ જિલ્લાના પ્રભારી મંત્રી નરેશભાઈ પટેલ એ તો અવશ્ય પધારવાના.
કથા ક્યાંથી શરૂ થશે? કથામાં કોણ કોણ વિશેષ ઉપસ્થિત રહેશે?
કથા સાતમી સાતમી જાન્યુઆરીથી, એટલે લગભગ બુધવારથી, બે દિવસ બાકી છે, બુધવારથી ભાગવત સપ્તાહ શરદભાઈ વ્યાસના મુખેથી લાભ મળશે લોકોને. આ કથાનો મંડપ અને મારા બધી જ રીતે મારા નિવાસસ્થાન આગળ છે. સાતમી તારીખથી તેર તારીખ સુધી આ ભાગવત સપ્તાહનું આયોજન છે અને એ સર્વજ્ઞાતિ સમૂહ લાભાર્થે જ યોજવામાં આવી છે, જેથી કરીને એના જે ફંડ ફાળો થાય એ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં અમને ખર્ચમાં કામ લાગે છે.